હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું પનીર ભુરજીની રેસીપી. એ પણ હોટલ જેવું જ આપણે બનાવશું, હોટલ કરતાં પણ સારું બનશે. અને આમાં આપણે ઘરનું પનીર પણ યુઝ કર્યું છે, ઘરે જ બનાવ્યું છે. કલાકની અંદર જ આ પનીર ઘરે બનાવીને તૈયાર કર્યું છે મેં. અને સાથે આપણે લીધી છે ડુંગળી, ટમેટાં અને લીલા મરચાં અને દહીં લીધું છે. તો પહેલાં હું તમને બતાવી દઉં કે મેં પનીર ઘરે કેટલું સરસ બનાવીને તૈયાર કર્યું છે. એકદમ બહાર કરતાં પણ સારું અને એકદમ પોચું, બિલકુલ તમને ચવડ નહીં લાગે. જો ફ્રેન્ડ્સ, કેવું સરસ બન્યું છે. માત્ર 1 લીટર દૂધમાંથી જ આ પનીર બનીને તૈયાર થઈ જાય છે. કેટલું સરસ બન્યું છે એ પણ તમે જોઈ શકો છો. જે બહારથી પનીર લાવીએ છીએ એ આવું પનીર હોતું નથી, હાર્ડ હોય છે, ઘણીવાર ઘણીવાર ચવડ પણ હોય છે, પણ એ ડુપ્લિકેટ હોય છે. આપણું ઘરે જ બનાવેલું પનીર આપણે યુઝ કરશું પનીર ભુરજીમાં, જેથી હેલ્થ માટે પણ સારું રહેશે. તો મેં પનીરના ટુકડા પણ કરી લીધા છે. ચલો આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ આપણે શેકી લેવાનો છે. એકદમ ધીમા ગેસે આપણે લોટને શેકવાનો છે. ગેસ આપણો ફૂલ હોવો ના જોઈએ. તો આ રીતે આપણે સતત ચલાવતું રહેવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બેલ આઇકન પણ જરૂરથી દબાવજો. તો આ રીતે આપણે બેસનને શેકી લેવાનો છે. તો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો આપણો બેસન શેકાઈ ગયો છે ને આપણે કાઢી લેશું અલગ વાસણમાં. જો ફ્રેન્ડ, શેકાઈ ગયો ને, તો ફરીથી મેં એની એ જ કઢાઈ મૂકી દીધી છે.
તો બેસન થોડું આપણે લૂછી લેશું, જેથી કડાઈમાં બળી ના જાય પાછળથી. તો 4 પાવલી જેટલું આપણે તેલ ઉમેરી લેશું. આ સબ્જી એકવાર તમે બનાવશો ને તો તમે વારંવાર ઘરે જ બનાવશો, હોટલ કરતાં પણ બહુ જ સારી બને છે, સ્વાદિષ્ટ બને છે. તો 4 પાવલી તેલ આપણે ઉમેરી લીધું છે. 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું એડ કરી લેશું. જીરું આપણું તતડાઈ જાય ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લેશું. એકદમ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી લેશું. ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને ચડવી લેવાની છે. તો આ રીતે ધીમા ગેસે જ આપણે ડુંગળીને સાતળી લેવાની છે. લસણની કટકી આપણે ઉમેરી લેશું. 2 લસણની કટકી મેં કરી લીધી હતી, સુધારેલું લસણ. લીલા મરચાં સુધારેલા એડ કરી લેશું. આ બધી જ વસ્તુ આપણે સરસ રીતે કૂક કરી લેવાની છે. મારી સ્ટાઇલમાં તમે એકવાર ચોક્કસથી બનાવીને જોજો, બહુ સરસ એવું બનશે અને તમને બહુ જ ભાવશે. તમારા ઘર પરિવારને પણ આ સબ્જી બહુ જ ભાવશે, ચોક્કસથી બનાવજો. વિડીયોને સ્કીપ ના કરતા, નહીંતર અમુક અમુક ટ્રીપ્સ છે એ રહી જશે. તો હવે આપણે એકદમ ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, જેથી ટમેટાં સોફ્ટ થઈ જશે. અને આને પણ આપણે સાતળી લેશું. તો 2 મિનિટ સુધી આપણે આ રીતે ચલાવતા રહીશું અને ટમેટાં આપણા કૂક થઈ જશે. પછી આપણે ગ્રેવી બનાવશું. તો આને આપણે ધીમા તાપે થવા દેશું. ઢાંકીને આપણે 2 મિનિટ સુધી કૂક થવા દેશું. ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવી લઈએ. તો ગ્રેવી બનાવવા માટે આપણે જે બેસન સૌથી પહેલાં આપણે શેક્યો હતો તે લેશું. એક વાટકામાં આપણે બેસન એડ કરી લેશું. શેકેલો જે બેસન છે તે જ લેવાનો છે. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે હલ્દી પાવડર, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો 1 ચમચી જે પંજાબી છે, કસૂરી મેથી આપણે અડધી ચમચી લેશું, લાલ મરચું પાવડર અડધી ચમચી, સ્વાદ અનુસાર નમક અને અહીંયા આપણે 3 ચમચી જેટલું દહીં ઉમેરી લેશું. આ દહીં આપણે બહુ ખાટું ના હોવું જોઈએ, મીડિયમ હોવું જોઈએ. અને આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લેશું. બેસન ઉમેરવાથી બહુ સરસ એવો ટેક્સચર આવે છે અને આપણી ગ્રેવી પણ બહુ સારી એવી બને છે અને paneer bhurji ખાવાની પણ બહુ મજા આવશે આ ગ્રેવી બનાવવાથી. હર પંજાબી શાકમાં અલગ અલગ ગ્રેવી હોય છે, તો આ પનીર ભુરજીમાં પણ આપણે અલગ ગ્રેવી બનાવશું. આ રીતે જો તમે પનીરનું શાક ઘરે બનાવશો તો ચોક્કસથી તમારે હોટલ કરતાં પણ સારું બનશે અને તમારા બધા જ ઘરનાને બહુ જ આ પનીરનું શાક ભાવશે. તો આપણે આમાં બધી જ ઘરની વસ્તુ યુઝ કરી છે, પનીર પણ આપણે બહારનું નથી લાવ્યા. તો આપણે જે ઢાંકીને 2 મિનિટ થવા દીધું હતું તો એ કૂક થઈ ગયું છે ને હવે આપણે એને સાઈડમાં કરી લેશું આ રીતે. તો ખૂબ જ સારો એવો કલર આવે એટલા માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. બધો જ જે ડુંગળીનો અને ટમેટાનો મસાલો છે તેને સાઈડમાં કરી લેશું અને એક પાવલી જેટલું તેલ ઉમેરી લેશું. અને એ પાવલી જેટલું તેલ ઉમેર્યું છે તેમાં જ આપણે લાલ મરચું પાવડર 1 ચમચી એડ કરી લેવાનું છે. તો આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે, જેથી કલર એકદમ સરસ આવશે, હોટલ જેવો જ. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવે છે ને. તો હવે આપણે ગ્રેવી પણ આમાં જ એડ કરી લેશું. આમ તો હવે દિવાળી કામ કાલે પૂર્ણાવતી લઈ લીધી છે, તો હવે વિડીયો ડેલી આવશે, પણ અમારે ગામડે પણ જવાનું છે, ત્યાંથી હું કોશિશ કરીશ કે હું વિડીયો નાખી શકું. તો આ રીતે આપણે ગ્રેવી અને જે ટમેટાનો ડુંગળીનો મસાલો છે તે પણ આપણે બધો મિક્સ કરી લેશું. આ રીતે થોડું આપણે પાણી એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. હજુ આપણે પાણીની જરૂર પડશે તો આપણે થોડું એડ કરી લેશું. તમારે ગ્રેવી કેટલી રાખવી એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે. તો આપણે થોડું પાણી એડ કરીને આપણે 2 મિનિટ સુધી કૂક થવા દેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે થોડું ચલાવી લેશું. વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું, નહીંતર જે બેસનનો આપણે ગ્રેવી બનાવી છે તે નીચે ચોંટવા લાગશે.
તો હવે જે આપણે પનીર મેશ કરીને રાખ્યું છે તે એડ કરી લેશું. તમે છીણીને પણ લઈ શકો છો. મેં પનીરને હાથથી જ ભાંગીને લીધું છે, મેશ કરી દીધું છે. તો આ રીતે પનીર ઉમેરવાથી ખૂબ જ સારું એવું પનીરનું શાક બને છે. પનીર ભુરજીમાં સ્પેશિયલ આ રીતે જ બનાવીએ છીએ. છીણેલા પનીર કરતાં તમે આ રીતે પનીર એડ કરજો, બહુ જ સરસ લાગશે. તો આપણી આ પનીરની સબ્જી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને. તો આ દિવાળી ઉપર મહેમાન આવે તો ઘરે જ પનીરની સબ્જી બનાવજો, એકદમ સસ્તામાં બની જાય છે. પનીર પણ બહારથી લાવવાની જરૂર નથી પડતી અને ફટાફટ બની પણ જશે. તો હવે આપણે ઉપરથી પનીર ભુરજીનો મસાલો એડ કરશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને હોટલ કરતાં પણ સારું લાગશે. ઉપરથી આપણે થોડી કોથમરી સ્પ્રેડ કરશું. જો કેટલું સરસ લાગી રહ્યું છે. ઘરે જ તમે આવું શાક બનાવીને તૈયાર કરી શકો છો એકદમ આસાનીથી અને ઝટપટ બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ચોક્કસથી ઘરે બનાવજો બધાએ. ચલો આપણે એક પ્લેટમાં સર્વ કરવા માટે કાઢી લઈએ. તો ગરમા ગરમ પનીરનું શાક આપણે સર્વ કરશું. અને ખાસ ધ્યાન એ રાખવાનું છે, આપણે પનીર ઉમેર્યા પછી આપણે કૂક થવા દેવાનું નથી, નહીંતર પનીર ચવર થઈ જશે. જો ફ્રેન્ડ્સ, ડુંગળી સાથે ડુંગળી છે, રોટલી છે, છાશ છે અને paneer bhurji છે. ખાવાની કેટલી મજા આવે. તો તમારે બધાને પણ ખાવું હોય તો તમે આ વિડીયોને પૂરો વોચ કરજો અને ઘરે બનાવી જો અને જે મહેમાન આવે તેમને પણ બનાવીને ખવડાવજો. બહુ જ સરસ એવું બનશે, ખાવાની પણ બહુ મજા આવશે. ચલો આપણે ટેસ્ટ પણ કરી લઈએ. ઘરના પનીરનો સ્વાદ કંઈક અલગ જ આવે છે, તો ચોક્કસથી બનાવજો. વીડિયો જોવા માટે thank you very much. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.